લોકસભાની આગામી ચૂંટણીમાં રાજકોટ બેઠક ઉપર લેઉવા પટેલ વર્સિસ કડવા પટેલ થવાની પૂરી શક્યતા હાલ સામે આવી છે. નમસ્કાર, ABP Asmitaના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું હિરેન રાજગુરુ. Bharatiya Janata Party એ રાજકોટ બેઠક ઉપર પરસોત્તમ રૂપાલાને ઉમેદવાર બનાવ્યા છે, જે કડવા પટેલ છે, અને હવે કોંગ્રેસ પરેશ ધાનાણીને પરસોત્તમ રૂપાલા સામે મેદાને ઉતારવાનું નક્કી કરી ચૂકી છે. પરેશ ધાનાણી લેઉવા પટેલ છે. રાજકોટ લોકસભા બેઠક ઉપર જો આ સમીકરણ હોય તો કેવો ચૂંટણી જંગ જામે તેની પણ ચર્ચા કરશું, પરંતુ તે પહેલા ચર્ચા એ કરી લઈએ કે ભૂતકાળમાં એક સમયે પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી સામસામે ચૂંટણી જંગમાં હતા અને ત્યારે પુરુષોત્તમ રૂપાલાએ મહાતનો સામનો કરવો પડ્યો હતો, એટલે કે હાર તેમની થઈ હતી. આ વર્ષ હતું 2002નું, બેઠક હતી અમરેલી અને ચૂંટણી હતી ગુજરાત વિધાનસભાની. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં 2002માં પહેલી વખત પરેશ ધાનાણી ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા. યુવા હતા, ખૂબ જ નાની ઉંમર હતી અને ત્યારે પુરુષોત્તમ રૂપાલા જે Bharatiya Janata Party ના ઉમેદવાર હતા તેની સામે ચૂંટણી જંગ બરાબરનો ખેલાયો હતો, કારણ કે કોલેજ પાસ આઉટ કરી અને પરેશ ધાનાણી સક્રિય રાજકારણમાં આવ્યા હતા અને પુરુષોત્તમ રૂપાલા તે પહેલા ત્યાંથી ચૂંટણી જીતી ચૂક્યા હતા, અમરેલી વિધાનસભા જીતી ચૂક્યા હતા. 1991માં જ્યારે પેટા ચૂંટણી થઈ ત્યારે પુરુષોત્તમ રૂપાલા ત્યાંથી જીત્યા હતા. ત્યારબાદ 1995માં જીત્યા, 1998માં પણ જીત્યા હતા, પરંતુ 2002માં પુરુષોત્તમ રૂપાલાનો અમરેલી બેઠક ઉપરનો વિજય રથ પરેશ ધાનાણીએ રોકી દીધો હતો. એટલે ભૂતકાળમાં જ્યારે આ રીતે સામનો થયો હતો બંનેનો, ત્યારે પરેશ ધાનાણીની જીત થઈ હતી. આ ઉપરાંત અમરેલી બેઠક ઉપર Bharatiya Janata Party ના અન્ય એક દિગ્ગજ નેતા સામે પણ તેમનો મુકાબલો થયેલો હતો, દિલીપભાઈ સંઘાણી. ત્યારે 2007માં તે જીત્યા હતા. ત્યારબાદ 2012 અને 2017 પરેશ ધાનાણી જીત્યા હતા. આ વાત થઈ અમરેલી વિધાનસભા બેઠકની. હવે વાત કરીએ રાજકોટ લોકસભા બેઠક કે જ્યાંથી પુરુષોત્તમ રૂપાલાએ ઝંઝાવાતી પ્રચાર શરૂ કરી દીધો છે અને કોંગ્રેસ અત્યાર સુધી ઉમેદવારની શોધમાં હતી. એક વાત એવી પણ વચ્ચે આવી હતી કે વાંકાનેરમાં જે વિધાનસભાની ચૂંટણી હમણાં થઈ, એ વાંકાનેર બેઠક ઉપરથી આમ આદમીના પાર્ટીના કેન્ડિડેટ તરીકે ચૂંટણી લડેલા ઉમેદવારને કોંગ્રેસ રાજકોટ લોકસભા બેઠક લડાવી શકે છે. આ ચર્ચા ચાલી, ચર્ચાની અંદર વિવાદ પણ થયો અને એ વિવાદ અત્યારે થોડો સમી ગયો હોય એવું લાગી રહ્યું છે અને પરેશ ધાનાણીને ચૂંટણી મેદાનમાં ઉતારવા કોંગ્રેસનું નેતૃત્વ તૈયાર થયું છે અને પરેશ ધાનાણીને આ અંગે સૂચના પણ આપવામાં આવી છે. જો કે પરેશ ધાનાણી છેલ્લા લગભગ એક મહિનાથી આ અંગેની જ્યારે જ્યારે વાતચીત થાય છે, મેં પણ એમની સાથે ઘણી વાતચીત કરી છે કે રાજકોટથી લડો છો ચૂંટણી, આવી વાત સામે આવી છે, ત્યારે હર હંમેશ તેને એવો જ જવાબ આપ્યો છે કે મારે ચૂંટણી લડવાની ઈચ્છા નથી, હું ચૂંટણી લડાવવા માગું છું. રાજકોટ અને અમરેલી બેઠક ઉપર કોંગ્રેસના જે કોઈ ઉમેદવાર હશે એને જીતાડવાની પૂરેપૂરી મહેનત હું કરવા માગું છું, હું ચૂંટણી લડવા નથી માગતો. એનું કારણ પણ એ છે કે 2019માં તેઓ લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છે અમરેલી બેઠક ઉપર અને કાછડિયા સામે તેમની હાર પણ થઈ છે. ત્યારબાદ 2022 વિધાનસભાની ચૂંટણી અમરેલી, તેની અંદર પણ તેની હાર થઈ છે. એટલે એક રીતે એવું માને છે કે સતત બે હાર થઈ છે ત્યારે થોડો વિરામ પણ જરૂરી છે. પરંતુ જ્યારે તેમની સાથે ટેલિફોનિક વાતચીત થાય છે ત્યારે તેવું કહે છે કે હવે કોઈ નવા ચહેરાને તક પક્ષ આપે તેવી મારી ઈચ્છા છે. હાલ પૂરતી તે ચૂંટણી લડવા માટે અનિચ્છા દર્શાવી ચૂક્યા છે, પરંતુ ખરેખર જો કોંગ્રેસનું કેન્દ્રીય નેતૃત્વ તેમને ફરજ પાડશે ચૂંટણી મેદાનમાં ઉતારવાની, તો એક કોંગ્રેસના સૈનિક તરીકે પરેશ ધાનાણી ચૂંટણી લડશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. કારણ કે પરેશ ધાનાણીને ઘણા સમયથી હું ઓળખું છું. જ્યારે પક્ષનો આદેશ આવે છે ત્યારે ધાનાણી એ આદેશને માથે ચડાવે છે. 2019માં પણ આવું જ થયું હતું. હવે જો પરેશ ધાનાણી ચૂંટણી લડે છે તો એક તરફ ભારતીય જનતા પાર્ટીના પુરુષોત્તમ રૂપાલા કડવા પાટીદાર છે અને કોંગ્રેસ તરફથી જો પરેશ ધાનાણી મેદાનમાં ઉતરે છે તો એ લેવા પાટીદાર છે. P4Pનું સૂત્ર ઘણા સમયથી પાટીદાર સમુદાયે આપ્યું છે કે જ્યારે પાટીદારની વાત આવે ત્યારે પાટીદારની સાથે પાટીદાર રહે, પરંતુ આ જ વાત જ્યારે કડવા પાટીદાર અને લેવા પાટીદારની આવે છે ત્યારે હર કોઈને ખબર છે કે એક તરફ કેપી હોય છે તો એક તરફ એલપી હોય છે. તો હવે ચૂંટણી જંગની અંદર જ્યારે આ રીતના પરિસ્થિતિનું નિર્માણ થશે ત્યારે અમરેલીના મતદાર, પછી તે ભારતીય જનતા પાર્ટીના પાટીદાર મતદારો હોય કે પછી કોંગ્રેસ સાથે સંકળાયેલા લોકો હોય, મતદારો હોય, પાટીદાર હોય, એ અસમંજસમાં ચોક્કસથી મુકાશે. કારણ કે એક તરફ પક્ષ હોય છે, એક તરફ પાટીદાર ફેક્ટર પણ લાગુ પડે છે. એટલે જો આ સમીકરણ બેસે છે અને સામે પુરુષોત્તમ રૂપાલા વર્સિસ પરેશ ધાનાણી થાય છે તો રાજકોટનો ચૂંટણી જંગ ઇન્ટરેસ્ટિંગ ચોક્કસથી થશે, કારણ કે અહીંયા બંને પાટીદાર છે, પરંતુ એક કેપી છે અને એક એલપી છે. આવી જ વાતો આપની સમક્ષ લઈને હાજર થતા રહીશું. હાલ પૂરતી રજા આપશો.